નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા આરોગ્ય શાખાના માર્ગદર્શનમાં વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણી અંતર્ગત લુણાવાડા અર્બન હેલ્થ સેન્ટર દ્વારા લુણાવાડા શાંતિનગર આંગણવાડી કેન્દ્ર ખાતે ખીલખીલાટ રસીકરણ અભિયાનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઓરી અને રૂબેલાથી વંચિત રહેલા નવ મહિનાથી પાંચ વર્ષ સુધીના બાળકો તેમજ અન્ય રસીમાં વંચિત રહી ગયેલા બાળકોનું રસીકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે mahisagar જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor C R Patel, R C H O doctor K K Parmar, D I E C O Rakesh Bamaniya તેમજ અર્બન હેલ્થ સેન્ટરની મેડિકલ ટીમ હાજર રહી હતી. Mahisagar જિલ્લામાં સો જેટલી સેશન સાઇટ ઉપર ખીલખીલાટ રસીકરણ અભિયાન અંતર્ગત રસીકરણથી વંચિત રહી ગયેલા બાળકોને રસીકરણ હેઠળ આવરી લેવામાં આવનાર છે. તેમજ આ સપ્તાહ દરમિયાન કુલ બસો દસ સેશન સાઇટ પર વંચિત રહી ગયેલા બાળકોનું રસીકરણ કરવામાં આવશે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ચોવીસ એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન વિશ્વ રસીકરણ સપ્તાહની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે mahisagar આરોગ્ય વિભાગ દ્વારા ચોવીસ એપ્રિલ બે હજાર પચીસથી ખીલખીલાટ રસીકરણ, છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ ઓરી અને રૂબેલાનું રસીકરણ અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ મમતા દિવસે રસીકરણનું આયોજન કર્યું છે. રસીકરણથી વંચિત રહી ગયેલા અથવા જેમનો ડોઝ છૂટી ગયો હોય તેવા બાળકો અને સગર્ભા માતાઓનું રસીકરણ વિશ્વ રસીકરણ સપ્તાહમાં કરાવી રસીથી અચૂક રક્ષિત કરવા માટે અપીલ કરવામાં આવી છે.
આજ રોજ વિશ્વ રસીકરણ સપ્તાહ અંતર્ગત અ, જેટલા પણ બાળકો છે એ બધાને પણ આ આ રસીથી આરક્ષિત કરવામાં આવશે. પછી છવ્વીસમી તારીખે મિઝલ્સ રૂબેલાનો પણ campaign છે અને ત્રીસમી તારીખે પાંચમો બુધવાર છે એટલે મમતા દિવસ છે. અ, કુલ સો જગ્યાએ અમારું રસ- રસીકરણ સેશન ચાલી રહ્યા છે. અંદાજે પાંચસોથી વધુ બાળકોને અમે રસીકરણથી સુરક્ષિત કરીશું. તમામને મારું એ અપીલ છે કે કોઈ પણ ડોઝ બાકી હોય તો આ સમયગાળા દરમિયાન પોતાના બાળકને નજીકના રસીકરણ બૂથ ઉપર લઈ જઈ અને રસી અપાવે. તેમજ નવથી નવ મહિનાથી પાંચ વર્ષના તમામ બાળકને મિઝલ્સ રૂબેલાની vaccine પણ અપાવે અને આપના બાળકને સુરક્ષિત કરે.